નમસ્કાર, જાંબુઘોડા લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા પંથકમાં મોસમ બદલાતા 11 વાગ્યા પછી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી, બજારો થયા સુમસામ. જાણવા મળ્યા મુજબ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે આગામી 5 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ગુજરાતમાં તારીખ 24, 25ના રોજ સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેમાં ગુજરાતના દરેક જિલ્લાને તારીખ 24 અને 25 આમ 2 દિવસ યલો અલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે તારીખ 24ના રોજ ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘરાજા ધોધમાર વરસાદ થતાં તંત્રના અધિકારીઓ પણ અલર્ટ મોડ પર રહ્યા હતા. જ્યારે પંચમહાલ જિલ્લાના ચેરાપુંજી તરીકે ઓળખાતા જાંબુઘોડા અભયારણ્ય વિસ્તારોમાં પણ મેઘો ખૂબ વરસ્યો હતો અને રોડ રસ્તા અને ઉપરવાસ પાણી ભરાયા હતા. આ લખાઈ રહ્યું છે ત્યાં સુધીમાં સમગ્ર મધ્ય ગુજરાતમાં વરસાદ થયો હોવાનું પણ જાણવા મળ્યું છે. ત્યારે તારીખ 24ના રોજ જાંબુઘોડામાં 75 મિલીમીટર જેટલો વરસાદ થતાં આજુબાજુના વિસ્તારના નદી નાળા અને કોતરોમાં પણ પાણીની આવક જોવા મળી હતી. જ્યારે જાંબુઘોડા રાજ્ય ધોરીમાર્ગ ઉપર આવેલ ઝરી ગામે આવેલા કેરવન રિસોર્ટ પાસે કોતરમાં પાણીનો પ્રવાહ વધી જતા 2 કલાક જેટલો આ રસ્તો વાહન વ્યવહાર માટે થંભી ગયો હતો અને વાહન ચાલકોએ પાણીનો પ્રવાહ ઓછો થાય તેની રાહ જોઈને બેસી રહ્યા હતા. જ્યારે પાણીનો પ્રવાહ ઓછો થતાં રાબેતા મુજબ વાહન વ્યવહાર શરૂ થયો હતો. જ્યારે વધુ વરસાદના કારણે અનેક વાહનોને પોતાના વાહનોની લાઇટો ચાલુ કરી વાહન ચલાવવાની ફરજ પડી હતી. Jambughoda live, Ramzan Diwan.